હા મિત્રો, તમને જણાવી દઈએ કે દોઢ વર્ષ પછી મંગલ નોટોમાં મોડું થતાં પોતાના ઘરે પરત ફરી રહ્યો છે, જેની અસર તમામ 12 રાશિઓ પર જોવા મળશે. પરંતુ મિત્રો, 12માંથી 4 રાશિઓ પર મંગળની વિશેષ કૃપા રહેશે, જેનાથી 4 રાશિઓના જીવનમાં મંગળની પાયમાલીનો અંત આવશે અને 4 રાશિઓ પર મંગળનું શાસન શરૂ થશે. તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવા જ જોઈએ, કારણ કે આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ માહિતી લઈને આવ્યો છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં નવગ્રહોને પોતાનો પ્રભાવ અને મહત્વ માનવામાં આવે છે, પરંતુ મંગળની ભૂમિકા તેમની વચ્ચે સૌથી અલગ અને ખાસ હોવાનું કહેવાય છે. મિત્રો, મંગળને દેવતાઓની સેનાનો સેનાપતિ માનવામાં આવે છે. આ એક એવો ગ્રહ છે જે હિંમત, બહાદુરી, ઉર્જા, આત્મવિશ્વાસ, નિર્ણય લેવાની ક્ષમતા અને જીવનમાં સંઘર્ષ કરવાની શક્તિનું પ્રતીક છે. મિત્રો, જે વ્યક્તિની કુંડળીમાં મંગળ બળવાન હોય છે તે જીવનની મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ અડગ રહે છે, નિર્ભયતાથી આગળ વધે છે અને મોટા લક્ષ્યોને પ્રાપ્ત કરવાની ક્ષમતા ધરાવે છે. મિત્રો, મંગળને માત્ર માનસિક અને શારીરિક ઉર્જાનો કારક માનવામાં આવતો નથી, પરંતુ જમીન, મકાન, મિલકત, ભાઈઓ, ટેકનિકલ ક્ષેત્રો, વહીવટી પદો અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતાનો કારક પણ માનવામાં આવે છે. સાથે જ જ્યારે મંગળ શુભ અવસ્થામાં ભ્રમણ કરે છે ત્યારે વ્યક્તિને નવી તકો, સંપત્તિની પ્રાપ્તિ, જમીન, વાહન, સુખસુવિધાઓ, વિરોધીઓથી રાહત, સરકારી કામમાં પ્રગતિ અને સાહસિક નિર્ણયોમાં લાભ મળે છે. મિત્રો, મંગળ અશુભ સ્થિતિમાં હોય ત્યારે ગુસ્સો, અકસ્માત, વિવાદ, ઈજા, જમીન સંબંધી તણાવ અને બિનજરૂરી ઝઘડા વધી શકે છે. મિત્રો, આ એપિસોડમાં ફરી એકવાર એક ખૂબ જ મહત્વપૂર્ણ જ્યોતિષીય ઘટના બનવા જઈ રહી છે. 7 ડિસેમ્બર 2025ના રોજ મંગળ ધનુરાશિમાં પ્રવેશ કરશે અને સાંજે 7:26 વાગ્યે મંગળ તેના નવા નિવાસસ્થાન ધનુરાશિમાં પ્રવેશ કરશે અને આગામી કેટલાક અઠવાડિયા સુધી આ રાશિમાં રહેશે. મિત્રો, આ સંક્રમણ માત્ર એક સાધારણ ખગોળશાસ્ત્રીય પરિવર્તન નથી, પરંતુ તે સમયગાળો છે જે 12 રાશિઓના જીવન, કારકિર્દી, સ્વાસ્થ્ય, સંબંધો, સંપત્તિ અને માનસિક સ્થિતિ પર ઊંડી અસર કરે છે. મિત્રો, ધનુરાશિ ગુરુની રાશિ છે, પૈસા છે. જ્ઞાન, ન્યાય, શિક્ષણ, નસીબ, ઉચ્ચ વિચાર અને આધ્યાત્મિકતાનું પ્રતિનિધિત્વ કરે છે.
આવી સ્થિતિમાં મંગળનો ધનુરાશિમાં પ્રવેશ અગ્નિ તત્વની ઉર્જાને વધુ સક્રિય કરશે. આ સમય ઘણા લોકોને નવી દિશા, નવી મહત્વાકાંક્ષા, નવી યોજનાઓ અને મોટા નિર્ણયો લેવાની પ્રેરણા આપશે. કેટલાક લોકો માટે આ સમય પ્રગતિ, સૌભાગ્ય અને સન્માનનો રહેશે મિત્રો, જ્યારે કેટલાક લોકોએ પોતાના ગુસ્સા, ઉતાવળ અને નિર્ણયોમાં સાવધાની રાખવી પડશે. જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમના માટે આ પરિવહન ખાસ કરીને મહત્વપૂર્ણ રહેશે. નોકરી બદલવાનું વિચારી રહ્યા છો? જમીન મકાન ખરીદવાની યોજના રહી છે? વિદેશ પ્રવાસ કે ઉચ્ચ શિક્ષણ મેળવવાની ઈચ્છા? ધંધો વિસ્તારવાનું લક્ષ્ય રાખો. તો મિત્રો, મંગળનું આ પરિવર્તન પરીક્ષાની સાથે સાથે તકો પણ આપશે. કેટલીક રાશિઓ માટે આ સમયગાળો ભાગ્યના સોનેરી દરવાજા ખોલશે, જ્યારે કેટલાકને તે સંદેશ આપશે કે ધીરજ અને શિસ્ત જાળવવી પડશે. તેથી તે અત્યંત મહત્વપૂર્ણ છે કે દરેક રાશિવાળાએ આ સંક્રમણને સમજવું જોઈએ અને તેની પ્રકૃતિ, ગ્રહોની સ્થિતિ અને ઘરોમાં તેની અસર અનુસાર પગલાં લેવા જોઈએ. તો મિત્રો, ચાલો હવે વિગતે જાણીએ કે મંગળ ધનુ રાશિમાં પ્રવેશે ત્યારે 12 રાશિઓ પર શું અસર પડશે, કોને ફાયદો થશે, કોને ધ્યાન રાખવાની જરૂર છે અને કયો ઉપાય આ સમયને વધુ શુભ બનાવી શકે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં દિલથી જય શ્રી બજરંગબલીનો જાપ કરો. વિડિયો પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. વિડિયોને તમારો પ્રેમ આપો અને બને તેટલા લોકો સાથે શેર કરો. તો ચાલો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર 1, મેષ. મેષ રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન મંગળ 7 ડિસેમ્બરે ધનુ રાશિમાં પ્રવેશ કરશે. મેષ રાશિવાળા લોકોને ઘણી જગ્યાએથી લાભ મળશે અને તમારે કેટલીક જગ્યાએ સાવધાન રહેવું પડશે. હા મિત્રો, કારણ કે મંગળ પોતે મેષ રાશિનો સ્વામી છે. તેથી જ્યારે મંગળ ધનુરાશિમાં પ્રવેશ કરશે ત્યારે તમારા જીવનમાં ઉર્જાના પ્રવાહમાં અચાનક વધારો થશે. નવમા ભાવમાં બેઠેલો મંગળ તમારું ભાગ્ય, પ્રગતિ, ઉચ્ચ જ્ઞાન અને પ્રવાસ સંબંધિત બાબતોને અત્યંત મજબૂત બનાવશે. મિત્રો, આ સમય તમને જીવનમાં એક નવી દિશા આપશે, જે દિશા લાંબા સમયથી અસ્પષ્ટ હતી અથવા જેમાં તમે નિર્ણય લેવામાં અચકાતા હતા.
તો મિત્રો, 7 ડિસેમ્બરે મંગળ ધનુ રાશિમાં પ્રવેશ કરશે કે તરત જ ભાગ્ય તમારા દરેક પ્રયાસમાં સાથ આપવાનું શરૂ કરશે. તમારી યોજનાઓ જે લાંબા સમયથી અટવાયેલી હતી તે અચાનક વેગ પકડશે. ઉપરાંત, કર્મ અને ભાગ્યનો અદ્ભુત સમન્વય તમને તે તક આપી શકે છે જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા છો. તમને અચાનક એવા લોકો મળશે જે તમારો રસ્તો સરળ બનાવશે. તમારા વિચારોમાં શક્તિ આવશે અને તમારી નિર્ણય લેવાની ક્ષમતા તેજ બનશે. મિત્રો, તમારા વ્યક્તિત્વમાં અસરકારકતા વધશે અને લોકો તમારા અભિપ્રાયને વધુ મહત્વ આપશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે નવમું ઘર વિદેશ પ્રવાસ, ઉચ્ચ શિક્ષણ અને ગુરુના આશીર્વાદનું ઘર છે, જેના કારણે વિદેશ જવાનું સપનું આ સમયે પૂરું થઈ શકે છે અને વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસમાં બ્રેક મળશે. સંશોધન, તત્વજ્ઞાન, જ્યોતિષ, ન્યાય, આધ્યાત્મિક અભ્યાસમાં રસ વધશે. મિત્રો, તમે કોઈ મહાન માર્ગદર્શક, ગુરુ અથવા તેજસ્વી વ્યક્તિથી પ્રેરિત થશો. મિત્રો, આ સમય મેષ રાશિના લોકોના કરિયરને નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે. હા, નવમા ભાવમાં રહેલો મંગળ તમને નોકરીમાં બદલાવ, પ્રમોશન કે નવી જવાબદારી આપી શકે છે. મિત્રો, જો તમે વેપાર કરો છો તો નવા પ્રોજેક્ટ્સ, નવા ગ્રાહકો, વિદેશી સ્ત્રોતોથી નફો અને વિસ્તરણ શક્ય છે. આ સમય તમારા માટે જોખમ લેવા યોગ્ય રહેશે. જો તમે સમજી વિચારીને પગલાં ભરો છો તો પરિણામો ખૂબ જ સકારાત્મક આવશે. સ્વસ્થ રહીને તમને ઉર્જામાં વધારો થશે, પરંતુ ઉતાવળમાં અને વધુ ઝડપે વાહન ચલાવવાનું જોખમ પણ વધશે. મંગળ અગ્નિ તત્વનો કારક છે. તેથી એસિડિટી, શરીરની ગરમી, માથાનો દુખાવો અને બ્લડ પ્રેશરમાં વધઘટ શક્ય છે. મિત્રો, તમારે શું સાવચેતી રાખવી જોઈએ? ઉતાવળમાં ખોટા નિર્ણયો ન લો. મુસાફરી દરમિયાન સાવધાની રાખો. કોઈની લાગણી દુભાવશો નહીં. મંગળ વાણીને સખત બનાવે છે. મોટેથી દલીલ કરશો નહીં. ઉપાય: મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો. મસૂરનું દાન કરો. હનુમાનજીના મંદિરમાં લાલ ધ્વજ ચઢાવો. ગરીબ વિદ્યાર્થીઓ અથવા કોઈપણ ગુરુ જેવા વ્યક્તિની સેવા કરો. નંબર 2 છે વૃષભ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે 7 ડિસેમ્બરે જ્યારે મંગળ ધનુ રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તમારા જીવનમાં એક અધ્યાય ખુલવા જઈ રહ્યો છે જે છેલ્લા ઘણા મહિનાઓથી અટવાયેલો હતો. મિત્રો, મંગળ તમારા માટે 7મા અને 12મા ભાવનો સ્વામી છે અને હવે 8મા ભાવમાં તેનું સંક્રમણ તમારા જીવનના ઊંડાણને હચમચાવી શકે છે.
આ સમય તમને અંદરથી બદલવાનો છે અને અનેક પ્રકારની છુપાયેલી પરિસ્થિતિઓને પણ જાહેર કરશે. મિત્રો, આઠમું ઘર આકસ્મિક ઘટનાઓ, ગુપ્ત લાભ, સંશોધન, પરિવર્તન, બેનામી પૈસા, વારસો અને જીવનના રહસ્યોનું ઘર માનવામાં આવે છે. અહીં મંગળ જેવા અગ્નિગ્રહનું સ્થાન વૃષભ રાશિના લોકોના જીવનમાં શક્તિ, સંઘર્ષ અને પરિવર્તનનું મિશ્રણ લાવે છે. આ સમય તમને માનસિક અને આધ્યાત્મિક રીતે મજબૂત બનાવવા માટે સક્રિય રહેશે. મંગળ હવે તમારી ધીરજની કસોટી કરશે, કારણ કે વૃષભ શાંત અને સ્થિર સ્વભાવ ધરાવે છે. પરંતુ મંગળની અગ્નિ આ સ્થિરતામાં વિક્ષેપ પેદા કરી શકે છે. પણ યાદ રાખો મિત્રો, દરેક હિલચાલ ખરાબ નથી હોતી. ક્યારેક પરિવર્તન જીવનને નવી દિશા આપે છે. મિત્રો, 7 મીટર ડિસેમ્બરથી શરૂ થતો આ સમયગાળો તમારી આર્થિક સ્થિતિ પર ઊંડી અસર કરશે. આઠમું ઘર અચાનક આર્થિક લાભનું સૂચક છે. તેથી આ સમયગાળા દરમિયાન તમને અચાનક ક્યાંકથી પૈસા મળી શકે છે. જે લોકો સંશોધન, કાયદા, જ્યોતિષ, હીલિંગ, ટેરોટ, વીમો, બેન્કિંગ, ઇન્ટેલિજન્સ વિભાગ, ડિટેક્ટિવ લાઇન, મનોવિજ્ઞાન અથવા તબીબી ક્ષેત્રમાં વારસા, વીમા, પીએફ, ટેક્સ રિફંડ અથવા કોઈપણ જૂની જવાબદારી પાછી મેળવવાના રૂપમાં છે. આ ટ્રાન્ઝિટ તેમના માટે કરિયર બ્રેક થ્રુ લાવી શકે છે. મિત્રો, મંગળનું આ ગોચર તમારા દાંપત્ય જીવનમાં પણ ઘણા ઉતારચઢાવ લાવી શકે છે. સાતમું ઘર મંગળનું પોતાનું ઘર છે અને તેનું આઠમા સ્થાને જવું સૂચવે છે કે જીવનસાથીઓ વચ્ચે કેટલીક ઉગ્ર દલીલો વધી શકે છે. વાણીમાં કડવાશ, ગુસ્સો અને અહંકાર સંબંધોમાં તણાવ પેદા કરી શકે છે. આવા સમયે ધીરજ અને શાંત મનથી કામ કરવું ખૂબ જ જરૂરી છે. તમારા પાર્ટનરની ભાવનાઓને સમજો અને કોઈ પણ વાતને અહંકારમાં ન લો, તો જ સંબંધો વધુ મજબૂત બનશે. મિત્રો, આ સમય સ્વાસ્થ્યની દૃષ્ટિએ થોડી સાવધાની માંગે છે. આઠમા ભાવમાં રહેલો મંગળ અચાનક ઈજા, surgery, blood infection, skin infection, શરીરની ગરમી, માઇગ્રેન કે ફ્રેક્ચર જેવી સમસ્યાઓ વધારી શકે છે. તમારી રોગપ્રતિકારક શક્તિ થોડી નબળી પડી શકે છે. તેથી તમારા આહારનું વિશેષ ધ્યાન રાખો. મિત્રો, હવે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ તેની વાત કરીએ. ગુસ્સામાં કોઈ મોટો નિર્ણય ન લો. જીવનસાથી સાથે વિવાદ ટાળો. કોઈને પૈસા ઉધાર ન આપો. મંગળવારે હનુમાન ચાલીસા વાંચો, લાલ કપડું, લાલ મસૂર અથવા તાંબાનું દાન કરો. ત્રીજા નંબરે મિથુન રાશિ છે.
મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે 7 ડિસેમ્બરે જ્યારે મંગળ ધનુ રાશિમાં પ્રવેશ કરશે, પછી તે તમારા જીવનના સંબંધો, ભાગીદારી, લગ્ન, વ્યવસાયિક ભાગીદારી અને સામાજિક છબી પર ઊંડી અસર કરશે. મિત્રો, કારણ કે મંગળ તમારા છઠ્ઠા અને 11મા ભાવનો સ્વામી હોવાથી હવે તમારા સાતમા ભાવમાં પ્રવેશ કરી રહ્યો છે. સાતમું ઘર, જીવનસાથીનું ઘર, જાહેર છબી, ભાગીદારી, સામાજિક સંબંધો અને મોટા નિર્ણયો. અહીં મંગળનું સ્થાન તમારા જીવનમાં જોશ, તીવ્રતા, ઉર્જા અને મોટા ફેરફારો લાવશે. મિત્રો, સૌથી પહેલા સંબંધોની વાત કરીએ. સાતમા ભાવમાં મંગળનું સંક્રમણ દાંપત્ય જીવનમાં ઉત્સાહ વધારે છે, પરંતુ તેની સાથે વાદવિવાદ અને તકરાર પણ લાવી શકે છે. જેઓ અપરિણિત છે તેઓ એવી વ્યક્તિ શોધી શકે છે જે તેજસ્વી, મહેનતુ અને આકર્ષક હોય, પરંતુ તેનો સ્વભાવ સારો હોય. જે લોકો પહેલાથી જ રિલેશનશિપમાં છે તેઓએ તેમના પાર્ટનરની ભાવનાઓનું ધ્યાન રાખવું પડશે, કારણ કે મંગળ વાણી અને વર્તન બંનેમાં કઠોરતા લાવી શકે છે. મિત્રો, આ સમય તમને આ પાઠ શીખવશે. સંબંધો બળથી નહીં પણ ડહાપણથી ચાલે છે. મિત્રો, કારકિર્દીની દૃષ્ટિએ આ ખૂબ જ ઝડપી સમય છે. 11મા ઘરના સ્વામી મંગળનું સાતમા ભાવમાં ચાલવું વ્યાપારી લોકો માટે વિસ્ફોટક સમય લાવે છે. હવે આરોગ્યની વાત આવે છે. મંગળ ગ્રહ છબી ઘરનો સ્વામી હોવાથી આ સમય તમને તમારા સ્વાસ્થ્ય પ્રત્યે ખૂબ જ સચેત રહેવાનો સંદેશ આપે છે. પેટની સમસ્યા, હોજરીનું બ્લડ પ્રેશર, ઊંઘ ન આવવી, ચીડિયાપણું જેવી સમસ્યાઓ વધી શકે છે. યોગ, પ્રાણાયામ, માઇન્ડફુલનેસ તમને આ સમય દરમિયાન સંતુલિત રાખશે. શું સાવચેતી રાખવી જોઈએ? ગુસ્સામાં નિર્ણય ન લો. તમારા જીવનસાથી સાથે આદર સાથે વાત કરો. કોર્ટકચેરી બાબતોથી દૂર રહો. વેપારમાં ઉતાવળ ન કરવી. વિવાદથી દૂર રહો. મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો. લાલ મસૂર, ગોળ અથવા તાંબાનું દાન કરો. શિવલિંગને જળ અર્પણ કરો. ગરીબ મજૂરોની સેવા કરો. નંબર 4, કેન્સર છે. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે 7 ડિસેમ્બરે મંગળનો ધનુ રાશિમાં પ્રવેશ તમારા 6 ઘરોને સક્રિય કરે છે. આ ઘર સંઘર્ષ, સેવા, સ્પર્ધા, આરોગ્ય, શત્રુ, ઋણ અને નોકરીનું ઘર છે. મિત્રો, અહીં મંગળનું સ્થાન તમને અત્યંત મહેનતુ, શિસ્તબદ્ધ, હિંમતવાન અને ધ્યેયલક્ષી બનાવશે. મિત્રો, આ એવો સમય છે જ્યારે તમે સૌથી મુશ્કેલ પડકારોનો પણ હસીને સામનો કરશો. મંગળ તમને હાર નહીં માને, પરંતુ વધુ એક પગલું ભરવાની ઉર્જા આપશે.
એ જ છ ઘરોમાં મંગળનું ગોચર તમારા માટે સૌથી મોટી અસર લઈને આવે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા, નોકરીમાં બઢતી, શત્રુઓ પર વિજય, કાયદાકીય બાબતોમાં વિજય. જે લોકો નોકરીમાં છે તેઓ તમારી હિંમત, તમારી કાર્યશૈલી અને કાર્યસ્થળ પર તમારી નેતૃત્વ ક્ષમતાથી પ્રભાવિત થશે. તમે તમારી ટીમને હેન્ડલ કરી શકશો અને મુશ્કેલ પ્રોજેક્ટને સરળતાથી પૂર્ણ કરી શકશો. મિત્રો, જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમના માટે આ સમય સુવર્ણકાળ છે. મંગળની ઊર્જા તમારી અંદર ધ્યાન, શિસ્ત અને નિશ્ચયમાં અનેક ગણો વધારો કરશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ મંગળની સ્થિતિ સારી અને પડકારજનક બંને છે. સારું, કારણ કે તમને ચેલેન્જમાંથી નવો ઉત્સાહ, સ્ટેમિના, ફિટનેસ અને એનર્જી મળશે. કારણ કે શરીરમાં ગરમી વધી શકે છે. એસિડિટી, બીપી, ચેપ, કામનો ભાર પણ વધશે, પણ તમે મેનેજ કરી શકશો. મિત્રો, સંબંધોની વાત કરીએ તો છઠ્ઠા ભાવમાં રહેલો મંગળ ક્યારેક નાની નાની બાબતોને લઈને ઝઘડો પણ કરી શકે છે. તેથી તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે. છવા મંગલ તમને તમારી આદતો અને દિનચર્યા સુધારવાની તક આપશે. આ સમય તમારા જીવનમાંથી આળસને દૂર કરવાનો, શિસ્ત લાવવાનો અને ફિટનેસને પ્રાથમિકતા આપવાનો છે. ઉપાય: મંગળવારે હનુમાન મંદિરમાં જા. ચણાની દાળનું દાન કરો. બીમાર, ગરીબ અથવા સેવાની જરૂરિયાત હોય તેવા વ્યક્તિને મદદ કરો. પાંચમો નંબર સિંહ છે. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે 7 ડિસેમ્બરે મંગળનો ધનુ રાશિમાં પ્રવેશ તમારા પાંચમા ઘરને સક્રિય કરે છે. મિત્રો, પાંચમું ઘર બુદ્ધિ, સંતાન, પ્રેમ, સર્જનાત્મકતા, રોમાન્સ, શિક્ષણ, નિર્ણય લેવાની ક્ષમતા અને ભાગ્યનું સૂક્ષ્મ દ્વાર માનવામાં આવે છે. મિત્રો, જ્યારે મંગળ જેવા અગ્નિનો ગ્રહ અહીં પ્રવેશ કરે છે, ત્યારે તમારા જીવનમાં હિંમત અને આત્મવિશ્વાસની તીવ્ર લહેર દોડે છે. આ પરિવહન તમારા માટે ઊર્જા, સાહસ, સર્જનાત્મકતા અને મોટી તકોનું વાહક બનશે. મિત્રો, સૌથી પહેલા તમારા અંગત જીવનની વાત કરીએ. મંગળનું પાંચમા ભાવમાં ગોચર તમારી સર્જનાત્મક શક્તિમાં અનેક ગણો વધારો કરશે. તમારી અંદર નવા વિચારો, નવા વિચારો અને નવી યોજનાઓનો જન્મ થશે. તમે કંઈક એવું બનાવવા માંગો છો જે લોકોને આશ્ચર્યચકિત કરે. કલાકારો, લેખકો, સર્જકો, સામગ્રી સર્જકો, સંગીત, થિયેટર, ડિઝાઇન અને મીડિયાના લોકો આ સમયે ચમકશે. હવે જો લવ લાઈફની વાત કરીએ તો મંગળનું પાંચમા ભાવમાં સ્થાન રોમાન્સમાં તીવ્રતા, આકર્ષણ અને ઉત્કટતા લાવે છે.
મિત્રો, તમારા જીવનમાં અચાનક નવો પ્રેમ આવી શકે છે. મિત્રો, હવે વાત કરીએ શિક્ષણની. જો તમે વિદ્યાર્થી છો તો આ સમય બુદ્ધિનો વિસ્ફોટ લાવશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં મજબૂત પકડ, મુશ્કેલ વિષયોમાં રસ વધારવો, બુદ્ધિમત્તામાં તીવ્ર વધારો, સંશોધન અને વિશ્લેષણાત્મક ક્ષમતામાં વધારો. મિત્રો, આ સમય ઉચ્ચ અભ્યાસ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ, રમતગમત અને કોઈપણ સર્જનાત્મક ક્ષેત્રમાં તમારી સફળતાની ખાતરી આપે છે. મિત્રો, કારકિર્દીના દૃષ્ટિકોણથી આ પરિવહન તમારા માટે ધમાકેદાર સાબિત થઈ શકે છે. પાંચમું ઘર તમારા કર્મની ગુણવત્તામાં વધારો કરે છે અને અહીં મંગળ તમને મોટા નિર્ણયો લેવાની શક્તિ, નેતૃત્વ, જોખમ લેવાની હિંમત, નવા પ્રોજેક્ટ શરૂ કરવા, રોકાણમાં નફો આપે છે. મિત્રો, ચાલો હવે બાળકોની બાજુના 12મા અને 5મા ઘર વચ્ચેના સંબંધ વિશે વાત કરીએ. બાળકોના અભ્યાસમાં પ્રગતિ, સ્પર્ધાત્મક ક્ષેત્રોમાં સારું પ્રદર્શન, બાળકના વર્તનમાં ઉર્જા જોવા મળશે. સંતાન સુખ સંબંધિત બાબતોમાં તમને અચાનક કોઈ સકારાત્મક સમાચાર મળી શકે છે. નંબર 6, કન્યા. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે 7 ડિસેમ્બરે ધનુ રાશિમાં મંગળનું ગોચર તમારા ચોથા ઘરને સક્રિય કરે છે. મિત્રો, ચોથું ઘર એટલે ઘર, માતા, વાહન, મિલકત, સુખસુવિધાઓ અને માનસિક શાંતિ. મંગળ અહીં બેસીને તમારા જીવનમાં ઉર્જા, પ્રવૃત્તિ અને ઘરેલું પરિવર્તન લાવશે. મિત્રો, આ સમય દરમિયાન ઘરના વાતાવરણમાં થોડો તણાવ હોઈ શકે છે અને અચાનક કોઈ મોટા ઘરેલું નિર્ણયો લેવા પડી શકે છે. માતાના સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાની જરૂર છે. જૂના મકાનનું સમારકામ, રંગકામ કે નવું વાહન ખરીદવાની શક્યતા પણ પ્રબળ છે. કન્યા રાશિ માટે આ સમય કારકિર્દીમાં પણ પરિવર્તન લાવે છે, કારણ કે ચોથું ઘર આડકતરી રીતે તમારા કાર્યસ્થળને અસર કરે છે. નોકરીમાં પરિવર્તન, કાર્યક્ષેત્રમાં જવાબદારીમાં વધારો, નવા કાર્યની શરૂઆત જેવા સંકેતો પ્રબળ રહેશે, પરંતુ મિત્રો, મન થોડું અશાંત રહી શકે છે. મંગળ માનસિક શાંતિમાં ખલેલ પહોંચાડે છે. તેથી ધ્યાન, પ્રાણાયામ અને સકારાત્મક વિચાર જાળવી રાખો. ઉપાય: મંગળવારે હનુમાન ચાલીસા કરો. લાલ કપડાં કે દાળનું દાન કરવું. માતાની સેવા કરો. સાતમો નંબર તુલા રાશિ છે.
તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે મંગળ હવે તમારા ત્રીજા ઘરમાં ધનુ રાશિમાં ગોચર કરી રહ્યો છે. મિત્રો, ત્રીજું ઘર હિંમત, બહાદુરી, સંદેશાવ્યવહાર, ભાઈ બહેન, ટૂંકી યાત્રાઓ અને નવા પ્રયત્નોનું ઘર છે. અહીં મંગળનો પ્રવેશ તમને ખૂબ જ ઉર્જાવાન, બહાદુર અને સક્રિય બનાવશે. તમે તમારા શબ્દો અને તમારી યોજનાઓથી લોકોને પ્રભાવિત કરશો. જે કામ તમે લાંબા સમયથી કરી શક્યા ન હતા, હવે તેમને ગતિ મળશે. તમને ભાઈ બહેનો તરફથી સહયોગ મળશે અને ટૂંકી યાત્રાઓથી ફાયદો થશે. આ સમય તમારા કરિયરમાં તમારી મહેનતને માન્યતા આપશે. Marketing, media, digital work, public speaking આ ક્ષેત્રોમાં ઘણો ફાયદો થશે. માત્ર સાવચેત રહો. મંગળ વાણીને તીક્ષ્ણ બનાવે છે. તેથી તમારી વાતચીતમાં મધુરતા જાળવી રાખો. વિવાદો ટાળવાના ઉપાયો. ભાઈ કે બહેનને મીઠાઈ ખવડાવીને ગરીબ મજૂરને મદદ કરો. આઠમા નંબરે વૃશ્ચિક રાશિ છે. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે મંગળ તમારો સ્વામી છે અને હવે ધનુ રાશિમાં જવાથી તે તમારા બે ઘરોને સક્રિય કરશે. મિત્રો, આ ઘર પરિવારનું, પૈસાનું, વાણીનું અને બચતનું છે. મંગળનું આગમન ઉર્જા અને પૈસાની બાબતમાં ઉતારચઢાવ બંને લાવશે. અચાનક નાણાકીય લાભ થશે, પરંતુ ખર્ચ પણ વધી શકે છે. પરિવારમાં કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે, તેથી તમારી વાણીમાં સંયમ રાખો. આવકના નવા સ્ત્રોત બનશે અને તમારી કારકિર્દીમાં સત્તા વધશે. બીજા ઘરમાં મંગળ તમને તમારી વાણીથી લોકોને પ્રભાવિત કરવાની ક્ષમતા આપે છે, પરંતુ ખોટા શબ્દોથી પણ ઘણું નુકસાન થઈ શકે છે. તેથી ઉકેલો વિશે કાળજીપૂર્વક વિચારો અને પરિવારના વડીલોના આશીર્વાદ લો. મંગળવારે ગોળ કે દાળનું દાન કરો. નંબર 9, ધનુરાશિ. ચાલો આપણે ધનુરાશિના જાતકોને જણાવીએ કે મંગળ તમારી પોતાની રાશિમાં એટલે કે ચઢાવમાં ગોચર કરી રહ્યો છે. મિત્રો, આ સમય તમારા જીવનને ઉત્સાહ, ઉર્જા, આત્મવિશ્વાસ અને નિર્ણાયક શક્તિથી ભરી દેશે. મિત્રો, તમારા વ્યક્તિત્વમાં આકર્ષણ વધશે. લોકો તમને સાંભળશે, તમને સ્વીકારશે અને તમારા નિર્ણયોનું સન્માન કરશે. નવું કાર્ય શરૂ કરવા, નવી દિશા લેવા અને જીવનમાં મોટું પગલું ભરવાનો આદર્શ સમય છે. પરંતુ મંગળનો ક્રોધ પણ તેની સાથે આવે છે.
તેથી તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. ઝડપી વાહન ચલાવવાનું ટાળો. ગરમી, એસિડિટી, માઇગ્રેન જેવી સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. ઉપાય: મંગળવારે હનુમાનજીના મંદિરમાં જઈને લાલ કપડાનું દાન કરો. નંબર 10, મકર. મકર રાશિના લોકો માટે ધનુરાશિમાં મંગળનો પ્રવેશ તમારા 12મા ઘરને સક્રિય કરશે. આ સમય ખર્ચમાં વધારો, વિદેશ સંબંધિત કામમાં ઝડપ અને માનસિક બેચેની લાવી શકે છે. મિત્રો, જે લોકો વિદેશ જવા ઈચ્છે છે તેમના માટે આ સમય ખૂબ જ શુભ છે. 12મો મંગળ ઘણીવાર ઊંઘને અસર કરે છે અને મનને બેચેન બનાવે છે. તેથી માનસિક શાંતિ જાળવી રાખવી જરૂરી છે. વિદેશી પ્રોજેક્ટ, આવક વધારવાની નવી તકો અને આધ્યાત્મિક પરિપૂર્ણતામાં વધારો થશે. લાલ ચંદનનું તિલક કરીને ગરીબોને ભોજન કરાવો. અંક 11, કુંભ. કુંભ રાશિના લોકોને જણાવી દો કે તમારા 11મા ઘરમાં મંગળનું સંક્રમણ થઈ રહ્યું છે. મિત્રો, 11મું ઘર નફો, આવક, સપનાની પરિપૂર્ણતા અને મહાન સિદ્ધિઓનું ઘર છે. અહીં બેઠેલું મંગળ તમારા માટે ભારે લાભ લઈને આવે છે. આવકમાં વધારો થશે. નવા લોકો સાથે જોડાશો, મોટા સોદાથી લાભ થશે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. મિત્રો, તમારી યોજનાઓ ઝડપથી પૂર્ણ થશે અને તમારા કાર્યની પ્રશંસા થશે. તમને મિત્રો અને વડીલોનો સહયોગ મળશે. મિત્રો, જરા ધ્યાન રાખજો. તમારો અહંકાર ન વધારવો અને ખોટી સંગતથી બચો. ઉપાય: મંગળવારે લાલ દાળ, મસૂરની દાળ દાન કરો. પિતૃ સેવા. નંબર 12, મીન. મીન રાશિના લોકો માટે મંગળનું આ સંક્રમણ તમારા 10મા ઘરમાં થઈ રહ્યું છે. 10મું ઘર કરિયર, કામ, પદ અને પ્રતિષ્ઠાનું છે. મિત્રો, અહીં બેઠેલો મંગળ તમારી કારકિર્દીમાં ઝડપી પ્રગતિ, નવી તકો અને મોટા ફેરફારો લાવે છે. તમારી મહેનત હવે ફળશે. પ્રમોશન, નોકરીમાં બદલાવ, પોતાનો વ્યવસાય શરૂ કરવો, સરકારી કામમાં સફળતા, આ બધી પૂરી સંભાવનાઓ છે. મિત્રો, કાર્યસ્થળ પર તમારું નેતૃત્વ વધશે. પરંતુ તમારા બોસ કે વરિષ્ઠ સાથે ટકરાવ ન કરો. મંગળ પણ અહંકારને વધારે છે. સ્વાસ્થ્યમાં થોડો તણાવ રહી શકે છે.
પરંતુ ઉર્જા પણ પુષ્કળ હશે. હનુમાન ચાલીસાનો ઉપાય. વડીલો માટે આદર. તો મિત્રો, આ બધી એવી રાશિઓ હતી જેના પર મંગળની વિવિધ અસરો જોવા મળશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જણાવો. માહિતી ગમે તો વિડિયો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં સાચી ભક્તિ સાથે જય શ્રી બજરંગબલી લખો. મિત્રો.